ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ લાલપત્તી ડુંગળીની આવક. સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ છે ડુંગળીની હરાજી અને પહેલા દિવસે જ ડુંગળીના બે હજાર કટ્ટાની આવક થઈ છે. ડુંગળીની હરાજીમાં બોલાયા છે પ્રતિમણ ત્રણસો થી છસો રૂપિયા ભાવ. ગયા વર્ષની સરખામણીએ ખેડૂતોને બે થી અઢી ટકાનો ભાવ વધારો મળ્યો છે. ડુંગળીના સારા ભાવ મળી રહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જુનાગઢ. આજ રોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવેલા, એ ડુંગળીના ભાવ સારા મળેલ છે, છસો ને એક રૂપિયા આવેલ છે. એટલે આ મણના વીસ કિલોના છસો ને એક રૂપિયા આવેલ છે. એ ભાવ અમારી દ્રષ્ટિએ થોડોક સુધારો છે. ભલે પેલા તો હતા એમ કે કિલોના સો રૂપિયા હતા, તો ગોયરો હવે તો એમ આટલા તો આવ્યા.
ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી રહ્યા છે.
આ ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી. ગયા વર્ષે તો આપણે કંઈક આયાત બંધ કરી દીધેલી હતી, બધું ડુંગળી હાવ પાણીને પાર જતી હતી, બરાબર. તો આ વર્ષે સારા મળી રહ્યા છે.
આ વર્ષે કેવા ભાવ મળી રહ્યા?
હજી શરૂઆત છે, હવે આગળ જતા શું થાય એ પછી ખબર એમ. અત્યારે શરૂઆતમાં ભાવ સારા.
ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક અંદાજિત બે હજાર પેકેટની છે. આજના ભાવ બસો થી લગાડીને છસો રૂપિયા સુધીના ભાવ છે. ગઈ સાલ કરતા ઘણા સારા ભાવો છે આ વર્ષ. ઉતારા થોડાક ઓછા છે, થોડીક ક્વોલિટી વીક આવે છે. સારી ક્વોલિટી આવતા ભાવો સારા મળશે ખેડૂતોને. અત્યારે આવક લગભગ અંદાજિત બે હજાર પેકેટની છે. ગોંડલની અંદર એક લાખ દસ હજાર પેકેટની આવક થઈ છે. જેતપુરમાં ચાર પાંચ હજાર પેકેટના
શું કહેશો, આ ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં શું ફેરફાર?
ભાવ ઘણા સારા છે. ભાવ ગઈ સાલ કરતા લગભગ અંદાજિત ડબલ ઉપરના ભાવ છે, બે ત્રણ ગણા, બે અઢી ગણા. અને બધા ખેડૂતોને પૈસા સારા મળે છે અત્યારે.
ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં અમને છસો ને એક રૂપિયા ભાવ મળ્યો છે ડુંગળીનો,
કેટલા કિલો?
વીસ કિલોનો. અને ડુંગળીનો ભાવ અહીંયા સારો છે ધોરાજી માર્કેટિંગમાં.
શું કહેશો, કેવી સુવિધા છે, કેવા ભાવ મળી?
ના, સુવિધા રેડી, ભાવ સારા મળે છે અહીંયા.